હા, મારું રોયલ ફની બોય હા.
આ શેવી ટાઢ પડે છે. ના ના, આ અંબાલાલ ભાઈ તો શિકાર કેટલી પાડશો. હવે રવા દે કો અંબા, વરસાદની તો આગાહી કરી કરી કરી, પણ આ ટાઢની આગાહી કરું છું. કેટલી આગાહીઓ કરશો? ઉનાળામાં તો ટાઢે જબ્બર છે બા. આ જો આખું 8 વાગ્યા તો આ ટાઢ શેવી વાય છે. આટલું તાપું છું તો હે મને તો ઉનાળામાં તો મારે યાત્રા ખૂટશી એવું લાગે હ. સાપ હાથ હોટી જેવા થઈ જશે, કુંકળી થઈ જાય છે, કુંકળી. હા, ચાના જાતા ડોહા.
ઓહો, કોઈ ટાઢ પડે જબ્બર ટાઢ વાય કે
ડોહા મને જબ્બર ટાટવાથી મૂકી લાગ્યો, મને તો હળગાવા દે. ડોહા આમથી આગું કરો ને કે ધોતી બાળી કુટશે, ઈ બળી જશે.
જબ્બર ગોમમાં ડેરી આગળ તાપ લગાડે તો પણ હું બેઠો ના.
ના ના,
આ તો ડોશી વહેલો છે ને, મારો 12મો નંબર હતો, પણ બધે ફટફટ આઘા જતા રહ્યા બધા સાઈડમાં. અને મેં કહેતા ખબર તો એ દૂધ ભરીને ઘેર જતા રહો.
એ શેમ જતા રહી ખબર પડી? આ મારું શું શેટર પહેરવાનું આવતું તું?
હે, અરે હું અધો થઈ તો ટાઢનું તો ગમે તે પહેરે.
શેમ હું વાંધો છો? આ ઈમાં તમને ફટલઈને કાઢ્યા એવું લાગે છે, પાક્યા ખું એવું લાગ્યું બધાની મો.
હા, ટાઢનું તો જે હોય ચાલે, એવું ના હોય કોઈ.
પણ મારું શેટર શું પહેરવાનું આવતું તું?
હા, ટાઢ રોકાય એટલે ઘણી થઈ ગઈ.
હું ટાઢ રોકાય ઘણી થઈ જાય.
અરે મંત્રીએ તાતા મોઢામાં પણ મુક ભાઈ હે જો. હા નહીં, એ મને શેતરનું જ હતા હતા.
અલે પણ ડોહો ગળા આબરૂ કાઢી મારી. આ સાલ ના ઓઢીને જવાય.
ઈમો હાની આબરૂ, આબરૂ હોય તો થાય કે આબરૂ જ નહીં પેલનથી.
તમે કાઢજો સોના મોના શેટર.
મારા નહીં કાઢવાનું શેટર, મારા હરા 11 કમ્પ્લેટ શેટર નીકળી આવી.
તાણ શું કરશો? તે તમારું ના પહેરાય?
મારે લઈ આલી છે તું એ લઈ આલી. આ આજ સુધી મારા બાનું હું શેટર પહેરી રાખી તું પેલા, અમે તારું પહેર્યો. હું મને શેટર જ કોઈ લઈ આવતું નહીં. હું જન્મ્યા દાડા મારો માસીન ભોણી લાવી હતી, મારો લે શેટર મને ઈ યાદ છે. હજી હું અંતાડી મેલેલું છે, એ મારી પેલી એ છે. હા, રોટલો બોટલો બનાવ્યો
સ્વાતિ હવે કરું કહું રોટલો. અને હજી વાહનું વાહન પડે શું મારે. આ સુધરો શેટર કાઢો લેજો, સાલ લ્યો, આ સાલ લો.
નહીં મારે સાલ લે, મારે શેટર બરાબર ઘરમાં વાળું.
મોનતા તો નહીં, બાપ ગોતરમાં મોન્યા છો તે મોનશો.
હા, હું એતમ જઈને આવું તાન. લેન્ડોમાં પાણી ચાલુ કરે, બૈડીઓ બૈડીઓ ધોઈ દે હો.
ભવન વાળી શરમ આવે છે, લ્યો. શરમ આની શરમ. અસર રૂપારું મસ્તી શેટર લાગે છે, લ્યો. આ લંકાપતિને કે તખાજી શેટર સારું લાયા. મુક ભાઈ આ તો ડોશીનું છે અમારે. શું આમ હીરો જેવો લાગુ હું? હવે હા હવે આ કૂતરા મુતરા પાવરો છે મેલે લે.
હા, ઈ શું કહે છે?
એ હારે હા આવે.
ટાડ ટાડ એક લગી એક સોયલો આવે છે ને એવી ટાડ વાય છે ને, બાપ રે બાપ. હા, ખાઈ જઈ ટાડ, હેડાતું નહીં, પગ ને બગ કેડો ને બેડો બધું હજર થઈ ગયું. આ છોકરાને કીધું કે લે બપોરે ખરા બપોરે કાલે પાણી વાળ લીધું હોય તો હોજ સુધી પટી ગયું હોય હમી હોજ. એ જતા રહ્યા હાહરીમાં ગરબા ગાવા અને મારા આખી રાત માથા લઈ બાપરે ધરોઈમાં ચેવું એમ જેવું પાણી ઠરતું ઠરતું કેનાલમાં આવ્યું. મારા પગ ને બગ હુજી ગયા, સેવા થઈ ગયા છે પથરા જેવા, આમ વળતાય નહીં, હોધા દુખાવા મંડી ગયા. કીધું કે અલા વાળી લીધું હોય તો હું જતું તું, તે કે ના હાહરીમાં ગરબા ગાવા છે. તા મારા ગરબા નીકળી ગયા.
ઓ બેમા ભાઈ શાંતિ કા
આવો તખાભાઈ, આવો, શાંતિ છે, બોલો.
શું યા લાજો પાવરો પછી અમે હજુ પોકારું પોણી વાર જોવું ને એમનું.
હા એવું છે. અરે દાદા, નેરનું પાણી બાપા આખી રાતનો ઠરી ઠરીને ઠીકરા જેવું થઈ ગયું.
તે ભલા આદમી બોરનું વાર્તા હોય તો પેલા યુવાનું
હા, આ બોરવાળા શું ગોઠવે છે યાર?
આ છોકરા બોકરા મેલો પોણી વાળા કે ટાઢના જતા રહો.
હા કે યાર, છોકરાને કીધું કાલનું તે ગદ્દીનો હાહરો કે મારે કે નહીં મેળાવે, કે હાહરેમાં ગરબા છે કે જવું પડશે.
હમ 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 પણ હું લેવા એક જ મેલો છો એને હારો ને તો કોમ કરાવવા માંગે છે, ખબર પડતી નહીં તો મોન
આમાં પણ એકનો એક સનામો કલે તોય પાછો હમણાં વહુને ખોટું લાગે.
વહુ ગેલા છે કયો ને તો
હા હા, તે આખી આખી રાતનું યાર ડરોઈમાં ઠરતું ઠરતું પાણી આમ તો કોકડું વળી ગયો
સબા અત્યારે ઘરે ઉપર આવી ગયા હોય એટલું ઠંડુ એમ પાણી.
યાર. હું જબ્બર ઠંડુ.
હા રેડો.
અને આ બધું પહેર્યું છે આ?
હા ઓય પહેરીને હું પહેરી પહેરણ છે મોય.
અલ્યા બહેરાનું સ્વેટર પહેરી નાખું
હા મારા ડોશીનું શેટર છે.
મંગુનું?
હોવા
હા, તમારે તો શરમ આવે છે કે નહીં હમુરદી?
એમાં આની શરમ.
એટલે આવું તો બહેરાનો સ્વેટર પહેરાતો હશે લ્યા
હો લ્યો બહેરોનો ના પહેરો ટાડવા એટલે નહીં પહેરવાનું.
હમુરદી. હા એમ નહીં, પણ કાલ ઉઠીને ગામમાં વાતો યાર, કોઈક બેઠક બેઠકમાં બેઠા હોય તો કોઈક વાત કાઢે ને તો ગોડા શરમ આવે યાર.
એમાં આની શરમ ગોમાં તો વાતો કરે જ ના જોય.
હા લે, આ તો હમુરદી શરમ જેવું લાજ શરમ જેવું છે જ નહીં.
આ તારો ડેરીમાં પહેરીને જો શેટર ફટ લઈને મારો નંબર આવી ગયો કે મંત્રી કે ભરાઈ દો તો કાજી આવો ને આવો શેટર પહેરીને જો એટલે હજી તો મારે હારી આ શેટર પહેરીને જવાનું.
આવું ના આવે ના હોય. એક કામ કરો, એ કાઢી નાખો, લ્યો આડવી લઈ જાઓ અમુ.
ના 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 હજી તો મારા ડેરીમાં પ્રવાસ જવાનું છે, આ શેટર પહેરીને જ પ્રવાસ કરવાનો.
હા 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 હા, જો તાન તમને ગમે એમ કરો ભાઈ.
પાવડો પોકારું પછી.
હા હા, આ તખલાના તો શરમ જ નહીં આવતી હમુરદી. આવો ને આવો સારજો રહસ્ય કર બહેરાનો લુગડો પહેરી પહેરીને ફરે છે. હા, અને જઈને ઉઠી જવા દે, 4-5 ગોદડો લઈને ઉઠી જવું.
તાર્યું પછી ઠંડી ઠંડી કોઈ ઠંડી છે હાજી જબ્બર ઠંડી વાય છે. ર ર હવાનો હાથ વાગ્યા નહીં કે ઠંડી ચાલુ થઈ નહીં. ઠંડી થાય એટલે જબ્બર થાય. શું કરવાનું? આ વહેલા વહેલા બેહવાનું બેહવાનું બધું કોમ કરવાનું, માં તો થાકી જવાય છે. આ પાછા 12 વાગે એટલે પાછો દારૂ કમ્પ્લીટ પેલો એ થઈ જાય ને, એટલે પાછું 12 વાગે કોમ કરવાનું હોય છે પેલું બધું. તાને એક તો આ બધું બેહો બેહો શીખર ઠંડીનું હાથે બહાર નહીં નીકળતા શીખર, ઠંડી જોર પડે છે. મંગુ, અરે મંગુ, અરે આ ચકાભાઈ તમે છો આજે છો? આમાં ઓય આવો, તમે ઓય આવો.
આ પોણી બાજુ કેનાલનું.
હા, હું તો કીધું મંગુ જાય છે તાન.
હા,
મંગુ જાય, હું તો એવું સમજ્યો.
પોણી વાળું છે કેનાલનું. બે ઈંગા ઈંડા પડી દેવા છે કેનાલનું, પોણી જતું રાખવા.
આ બધું શું છે? આ બધું કોનું કર્યું છે બધું?
હા, શેટર છે સમ.
આ જબ્બર વાવાઝોડું છે ને પાછું.
હા, મારા ડોશીનું છે.
હું તો કીધું મંગુ જાય છે ગાયો ગા,
ના, મારા ડોશીનું શેટર હું પહેર્યો. ટાઢ બધા પડે છે બે દાડાથી, એટલે
પણ આવું બધું ના પહેરાય યાર તકાભાઈ, તમને ખબર છે ને આપણા ગામમાં બધું
સમ ના પહેરાય.
ઇસ્કારા જબ્બર થાય છે પાછા ગામમાં. અમે કોક આ તો હું શું છે, આરા કોકે મંગુ આ તો જાય છે, હવે કોક ભારી જાય તો પાછો ઇજ્જત જાય, ખબર ના પડે યાર. પણ
આ બાવીમાં તું એ બાવીમાં 22 જણાએ મને કીધું કે શેટર ના પહેરાય, ઠંડીનું બધું પહેરાય.
ઠંડી ઠંડી છે પણ આપણે યાર ના હોય તો લાવી દેવું પડે સ્વેટર બીજું.
એ તો અમે લાવશું, લાવવું મારે જોમ કરવું એમ કરો, ગોમ વાળા કયું વર નહીં રાખવાની મારી.
હા, પણ ઠંડી જબ્બર આવે એટલે આવું બધું ના પહેરાય, આ ઇસ્કારા ના કરો બધા.
બધું ઇસ્કારા કહેવાય. અરે અમે તો કોઈ પેલા એ મોકળો રમાડવા વાળા છીએ, અમે કોઈ મોકળો રમાડવા વાળા છીએ, તે ખેલ કરીએ છીએ ગોમમાં.
કામ પછી એવા જ લાગતા હતા મદારી જેવા, ખેલ જેવા લાગો છો.
આપ કોઈ આ ટાઢ ખરી ને કોઈના બાપની નહીં હગી નહીં થતી.
એ તો તખાભાઈ હવને ખબર છે કે તો ઉપરથી પડે, કોઈ નહીં નીચેથી પડતી.
અમારે જેમ કરવું એમ કરશું, તો પેલા વર નહીં રાખો ગોમ વાળો.
આબરૂ જાય બીજું કોને આ તો કહેવામાં
હો, આબરૂ જતી રહેતી. અમે આબરૂ છે ખબર છે, બધા ગોમ વાળાને આબરૂ છે મને ખબર છે બધી.
ના હોય તો પછી પેલો પગાર બગાર આવ્યો સ્વેટર લાવી દઈએ આપણે બે બે.
એ તો મારા લાવવું લાવો, તમારે તમારું કામ કરો. અમે તો આ હેડે.
જો ને પછી તમારે એક તો આ તો સારું થયું મંગુ નથી ને પાછી કે મારા ડોહાન મંગુ કે છે લોચા વાગ. હું મારો ફોન કરવા દેજે. એક તો સીધો છોથી આવી ગયા છે એવા ને એવા. ઠંડી ખરી પાછી ગમે તે પણ.
હા, ઠંડી પડે છે જબરજસ્ત. તારે ઠરી ગયો અત્યારે તો વહેલા વહેલા. હા
તમે પછી બેહી રહેવાનું છે કે પછી કોઈ કોમ ધંધો કરવાનો નહીં બેટા?
હા,
કોઈ કોમ ધંધો નહીં કરવાનો, ખાલી બેહી જ રહેવાનું?
કરીએ કોમ. આ જો ખા, ઠંડી કોઈ પડે છે, કોઈ ઠંડી પડે છે જબરજસ્ત.
ઠંડી ઠંડીનું કોમ કરે, આપણે આપણું કોમ કરવાનું. આવી રીતે 10 10 11 11 વાગ્યા સુધી બેહી રહો તમે તો પછી હું સારા આવે લે ખેતીમાં?
ઠંડી વાળે મને તો જબરજસ્ત ઠરી ગયો. અરે આ લોબો માં તો બંધ થઈ ગયું નહોવાનું.
અલ્યા જો ઠંડી જેટલી પડશે ને એટલા ઘઉં થાહી, એંડા થાહ, વરિયાળી થા, તમાકુ થા, જેટલી ઠંડી પડશે ને એટલું થા. અને જો મજૂરી નહીં કરીએ તો શું ખાઓ?
બરાબર બાબા, પણ જોરો ખરા ઠંડી કે બરફ જેવી.
અહીં તો ઠંડી તો પડે જાય, ભણ્યા હોય તો આ બધી મજૂરી કરવાના આવો.
સાચું કીધું, હા, સાચું કીધું. દુઃખ થાય દવા મને બરાબર તો આ
હજી તો હાલ દુઃખ નહીં થાય, હજી તો તમે પૈણશો ને તાને તમને દુઃખ થાય. છોકરો રમાડશો, છોકરોને ચોપડો લાવશો, મોટા કરશો, તાને દુઃખ થાય. અત્યારે દુઃખ નહીં થાય તમને. કારણ
હા તો ખબર શું અડ્યા તારે પાવ લઈને પેલા.
હા શાંતિ. આ પોણી વાળા જવું કેનાલનું, કેનાલનું પોણી વાળા જવું છે કા?
કેનાલનું પાણી. હા ઓહો, પણ તમારે તો 10-11 વાગે નંબર આવશે.
પૈ દઉં કે ઈંડા? સાહેબ
તાર ઓવા
અમારે તમાકુ વાળવાનું.
કને કીધું
મંત્રીનો હાલત ફોન આવ્યો હતો.
ફોન આવ્યો તો હમણાં અમારા ઉપર.
મંત્રો હું કે કાલ હજુ 100 વાગે દૂધ ભરાવજો, તાને મને કીધું છે કે તખાજી રેલો તમે વારી લેજો ફોટિયામાં ડાયરેક્ટ.
વાત સાચી તમારી, પણ હાલ બાજુમાં અમારું અમારા ખેતર રહ્યું ને એના બાજુમાં પલ્યા નીકળ પોણી જાય છે, એને 2 3 પાળીઓ બાકી છું, એ રહ્યું પી રે, એ અમારી તમાકુ પીને પછી તમારા આવશે 11-12 વાગે.
પલ્યા પીર હતું જ નહીં, 100 દાડોથી પોણી વારી છે, પીર હતું જ નહીં.
હવે એને એંડા ને બેંડા બધું પાવે છે તો ચોય પી રે કયો.
એ હારો પોણીનો ભૂસ્યો લાગે છે, પોણી કદી ભાર્યું જ ના હોય એમ. તમારે મેં નહીં પડે, મારે એ પલ્યા રેલો મારે વારવાનો છે ભલા.
પણ એ તો પણ તમારું ખેતર આઘું છે, પેલું મારું પીન પછી આવશે.
હાવ
મારા ખાલી 3 વાગે તો રેલો જ પોકે હેતરમાં.
પણ 3 વાગે એટલે જ વાત છે કે તો મારું પી રે ને પછી મોકલીએ ચાલે કે તે તાર વાળી દેજો.
તમે યાર મારે ઈંડા પીજો તો સારું યાર, પણ મારે યાર ડેરીની પરવાસમાં જવાનું છે યાર.
પણ જજો કે તમે તાર પ્રવાસ, તમે તાર 3 વાગે આવી જાઓ, હા 11-12 વાગે તમે તાર આવી જાઓ ખાઈ ભાઈ, અને સીધું ડાયરેક્ટ અમારે તમાકુ પી રે સીધું તમે વાળી મેળો, તમારામાં વાળવાનું.
મારે ઈંડા પાવાના 2 વીઘા.
હવે ઈંડા 2 વીઘામાં તો અમે 3 કલાક થાય, કોઈ વધારે થાય વીઘામાં?
તાર કેટલી વાર
ત્યાં છોકરાને ના તો કયો કે પૈ દે એટલે 2 રૂપિયા આલ દે મજૂરી.
એ અમારું હોય વાળવા હોય તમાકુ મોકલું તો હોય કે ના પાડે ઠંડી વાય હન.
જા તો ઠંડીમાં ઠરી જઈએ.
હા તને શું કરવાના તે જીવનમાં તમે તાર 2 રૂપિયા ઊભા ના તો.
અરે તો ખબર સસા સા લાયક છે આવું
હા છે તો આ મારા ડોશીનું
બે તો
તેમાં તાર હું મારું બેટું કઈ ન જોઈ
સામે ના પહેરાય.
વા જગસ નો
રહ્યું, હું કીધું આ શેટરમાં શું કીધું ઝગમગ ઝગમગ થાય છે.
કાલે જ લાયા
હા
હીરા કાય
વડનગરથી, કાલે જ લાયા મેં.
પણ ડોશીનું શેટર છે તમારે મંગુનું?
હા આ ડોશીને બે એ પહેરા, હું એ પહેરું,
પણ ડોશીનું તો શેટર શું ખાવા પહેરાતું છે?
સામે ના પહેરાય.
અલ્યા પહેરાતું છે આ શરમ અબ્બા.
એ મો આની શરમ. આ ગોમ વાળા મને અત્યારે મેં કેટલો બધો કહી દીધું કે શેટર ના પહેરાય ડોશી, શેટર ના પહેરાય.
આ જો કા એ લગા હે.
ગરમ છે ખાલી, જો આમ ખાલી ગરમ છે.
અલ્યા હોક ગરમ રહ્યું પણ શેટર ના પહેરાય આપડે.
બધું એ પહેરાય, ટાઢ પડતી હોય તો પહેરવું એ પડે. એ તો
હવે
અલ્યા પણ શરમ આવે એમ કઉ છું, કોક ભારત તો આબરૂ જાય.
તાર
શરમ મારી મારી જતી રહે, તમારી જતી રહે. અમે તો ગમે તે જ ના કરીએ. અમે તો હમણાં પુષ્પા પિક્ચર આવ્યું છે ને, એમાં વલ્લીએ બની જોયા ડાન્સ કરું અમે એવો છું હું તો.
અલ્યા પણ આબરૂ અમારી એ જાય, ગામમાં આબરૂ કની જાય?
તાર.
આમાં ગોમ વાળાને આબરૂ છે, મને ખબર છે, ઢોકી રાખી જઈ.
એટલે તમારે આબરૂ ના હોય એટલે ગામમાં બીજા કોઈને આબરૂ જ ના હોય.
અરે આબરૂ જાય તો મારી છે, તમારી નહીં જાય.
ભાઈ કરો ને ભાઈ, તમને જે ગમે એ કરો ને.
પુષ્પા પિક્ચરમાં હું ભરતી પડી છે, હું જવાનો છું વલ્લી બની ડાન્સ કરવાનો છે મારે.
અલ્યા તમે તો ગમે તે જ ના જાઓ, પણ શેટર બહેરાનો લે પહેરીને જાઓ.
નોમ નહીં દેવાનું, શેટર કઢાવાનું કોઈનું નોમ નહીં દેવાનું.
હા,
એ જોમ કરવું એમ કરો ગોમમાં.
આ ઊંધો નહીં?
તો સારું ને તો તો ખોબા
હા, આ મારો બેટો ઊંધો છે. આખા ગામમાં ફરી ફરીને આ શેટર પહેરી પહેરી 50-100 રૂપિયાનું શેટર લાઈન પહેરતો હોય એનું તો શું થાય?
તો ચાલે
મારા બેટાના મને કોઈ કીધા જેવું જ ના. આ એક નંબરનો ઊંધો છે, જે દારે ને જ કરે.
હો પેન ના.
આ લેડો ફટાફટ તમે જોયાડો, પેલા પી રહેવાથી છે. અને તમાકુ ભરતો ના પાછો હો, ભરતો ના, ફૂલ ના ભર દે તો માપનું માપનું ઉપર ઉપર ખાલી સોટી નાખ.
ના પડું. હા, આ કે આપણો ખેતરમાં પાવડો.
હવે પાવડો તો એ પલ્યાણ કહેજે તો યાર છે, ના હોય તો પેલો ચોથી સાપરામથી લઈ જાય. જાય, હું હમણાં ચાબા લઈને આવું હેડ.
હા.
મને એક તો ટાડવાય છે કમ્પ્લીટ પાજે. હા હા.
બસ લેવું કળા છે મોય
હું છો
રોધી ના રોધી પછી
રોટલો સારા છે એક છેલ્લે એવું હતું કયો.
પણ પાણીનો તો કોઈ મેળ આવ્યો નહીં,
અચ્છા પાછા આયા
કોઈ આવ્યું નહીં મેળ પાણીનો.
શેમ શા જો રેલો તાર?
રેલો શોયો નહીં, રેલો કેનાલમાં તમે પેલા મારવાનો છે પૈસા એવું હોત
હા, એક તો નડતા નડતા રે. ના ના,
ઈવન પાવાન શકીએ કે અમારે એકને એક છે એટલે પીર એટલે તમારે રેલો આલી લે.
હા હેડો તે પછી આ રોટલો થઈ જાય તે પછી ખાઈ લ્યો.
આનું શાક બનાવ્યું રોજ આખો દાડો ડુંગળી બટાકો ડુંગળી બટાકો ને ડેટો ને બધું હું ઝાલી સજી કર
ડુંગળી બટાકો. પણ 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 હું કરવાનું? ના ના, ડુંગળા બટાકો ના આડો થોઈશું.
આખો દાડો બસ જન્મે દાડો ડુંગળી બટાકો ને ડેટો જ ખવડાવ્યો છે.
હું તો હમણાં પછી તી વરતી આવીશું જન્મે ત્યાંથી તો.
પેલા ડુંગળી બટાકો જ ખાધો છું મુએ.
તે હવે હું જોર આવે છે? માના હાથના ડુંગળી બટાકો હરા લાગે, વહુના હાથના ના હરા.
મારે માને વિશે તો કોઈ બોલે જ નહીં, જો ના કહી દઉં છું. અને આભાર આ ગોમવાળા વાતો મોડી તારામાં આ શેટર ભાર્યું કાલી નવું એટલે
તે મોડો વાતો એ મોડો નો કાલથી ટીવી માં આબા મનશે કા ફલાણા ગોમમાં તખોબા શેટર પહેરીને ફરે છે બૈરાનો.
ટીમ તો આમાં આવે. હું પુષ્પા પિક્ચરમાં મારે હસી વલ્લી બનવાનું છે, એમાં ભરતી પડી છે, એમાં હું ફોર્મ ભરવાનું.
હા
ટીમ તો ફરજિયાત આપવાનું, ટીમ આપવાનું.
હની હની
શિવલ્લી પુષ્પા પિક્ચરમાં મને લેવાનો છે.
એ પુષ્પુન પુષ્પુ યુ તેલ પીવા. ના ના, અને આ શેટર કાઢો તમે.
લેજે તારું શેટર લે.
ના ના, ધતિંગા આંદર્યો હું તે મારું શેટર શું ઠઠાઈ દેવાના આવે છે?
ટાઢ પડતી હોય તો મહુ મોહની શરમ.
ના.
લે તારું શેટર, રોજ 11:30 જ ન્યા કરશે શેટર.
તાણ હોય
લે.
12 વાગ્યા.
આખો દારો બસ નવાઈનું શેટર એ લાવી છે, હાલવું નહીં એટલે. આમ તો રાતીએ પહેરીને હુઈ જઉં 100 વાગે. હું કેવું કયો, ટાઢનું શેટર ગમે જેવું આવવાનું હોય તો પહેરી જ દેવાય. ટાઢ ના વાતી હોય કોબરો વઢાય ને ગોદરું વઢાય. ગોમવાળા આવ્યો શું થાય છે? હું પહેરી છે, આબરૂ જાય તો મારી જાય, યોન શું થાય છે? કે બહેરો શેટર ના પહેરાય, ના પહેરાય. તમે કહેજો. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો.
હા, મારું રોયલ ફની બોય હા.